તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ખેડા માતર રોડ પર આવેલ શેઢી નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં હોવાને કારણે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું કે ભારે વાહનો માટે પ્રતિબંધ સૂચનનું બોર્ડ તેમજ લોખંડની એંગલ લગાવવામાં આવી, જેથી કરી કોઈ ભારે વાહન અવર જવર કરી શકે નહીં. જ્યારે એંગલ એકલી લગાવવામાં આવી તેના દૂર કોઈ બમ્પ કે સિગ્નલ લાઇટ મૂકવામાં આવી નથી, જેના કારણે આ એંગલ નજરમાં ન આવતા કેટલાક ભારે વાહનો દ્વારા આ એંગલને છ થી સાત વખત પાડી દેવામાં આવ્યું છે. પીડબ્લ્યુડી વિભાગના કર્મચારીઓ દ્વારા જે તે ટ્રક ચાલક દ્વારા નિયમનો ભંગ કરી એંગલને પાડી દેવામાં આવ્યું હોય છે તેની સામે કાયદેસરનો ગુનો નોંધી નવા એંગલ લગાવવાના દંડ વસૂલ લેવામાં આવે છે, પરંતુ તેની સામે પીડબ્લ્યુડી દ્વારા એ જ બોર્ડને ઊભું કરી દેવામાં આવે છે. આ એંગલ પડતા અવારનવાર મોટી દુર્ઘટના સર્જાય છે, પરંતુ આ બાબતે કોઈ નોંધ લેવામાં આવતી નથી અને એ જ બોર્ડ ફરીથી ઊભું કરી દેવામાં આવે છે. આજુબાજુના રહીશોને અવારનવાર બોર્ડ પડવાને કારણે કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ બમ્પ તેમજ લાઇટ લગાવવામાં આવતી નથી. પીડબ્લ્યુડીના કર્મચારીઓની આંખ ઉઘડતી નથી. રાહદારીઓ તેમજ લોકોની માંગ છે કે એંગલના થોડા દૂર બમ્પ મૂકવામાં આવે તેમજ લાઇટ લગાવવામાં આવે, જેથી કરી આવતા જતા વાહન ચાલકોને બોર્ડ નજરમાં આવે. બીજી તરફ ખેડા વાત્રક બ્રિજ પર સમારકામ કરવામાં આવ્યું છે અને ભારે વાહનો પ્રતિબંધના બોર્ડ સાથે એંગલ લગાવવામાં આવી હતી, પરંતુ ત્યાં પણ કોઈ સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે સાતથી આઠ વખત પાડી દેવામાં આવ્યું છે અને હાલમાં ભારે વાહનોની અવર જવર શરૂ થઈ ગઈ છે. અને થોડા દિવસ અગાઉ વાત્રક બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે પડતી મુશ્કેલીઓ માટે આજુબાજુના રહીશો દ્વારા મીડિયા દ્વારા ખેડા નગરપાલિકાને ટકોર કરી હતી કે હજુ કોઈ જોવા માટે પણ તૈયાર નથી. ખેડા નગરપાલિકા હજુ કોઈ મોટી દુર્ઘટના સર્જવાની રાહ જોવે છે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.